નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
September 4. તમારી સમક્ષ હંમેશા પૂર્ણતા, સંવાદિતા અને સૌંદર્યનું દર્શન રાખો અને દરેક વ્યક્તિમાં ને દરેક વસ્તુમાં તે નિહાળો. ઉભરાઈ જતા જળની જેમ તમારી ભીતર રહેલા પ્રેમને ઉભરાવા અને સર્વ પ્રતિ સમાનપણે વહી જવા દો. કોઈ ભેદભાવ ન રાખો, કારણ કે બધા મારા જ અંગભૂત છે, સમગ્ર એક જ પરિવાર છે. વૈશ્વિક પ્રેમ દરેક વ્યક્તિની અંદર શરૂ થાય છે અને માર્ગ કરતો બહાર આવે છે. દરેક જણને જ્યારે આ પૂરેપૂરું સમજાઈ જાય અને એ પ્રેમને તે મોકળી રીતે વહેવા દે, ત્યારે દુનિયામાં મહાન પરિવર્તનો આવશે, કારણ કે પ્રેમ જ એ તત્વ છે જે સકળ ઈર્ષા, નફરત, અદેખાઈ, ટીકા, નિંદા અને લોભ લાલચનું રૂપાંતર કરે છે. આ બધી બાબતો જ યુદ્ધ, વિનાશ અને મૃત્યુના કારણરૂપ હોય છે. પ્રેમ જીવન સર્જે છે, શાશ્વત જીવન, ભરપૂર જીવન. પ્રેમ એની સાથે લઈ આવે છે શાંતિ, આનંદ, સાચા ચીરકાળ ટકી રહેનારા સુખ અને સંતોષ. સૌથી વધુ તો તે લઈ આવે છે એકતા અને તાદાત્મ્ય. એટલે તમે રાજમાર્ગો પર અને ગલીકૂચીઓમાં ભટકી ગયા હો અને તમારો માર્ગ ભૂલી ગયા હો, તો પ્રેમના માર્ગ પર પાછા આવો. એ રસ્તો સીધો મારા ભણી આવે છે અને ત્યાં તમે તમારી ભીતર ઊંડાણમાં પ્રતીક્ષા કરી રહેલા મને પામશો.
આપનો આજનો દિવસ શુભ રહે.